નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર પ્રાણીઓના નામ સંસ્કૃત ભાષાની અંદર જોઈશું. તો બાલ મિત્રો, ગેંડાને સંસ્કૃતની અંદર શું કહેવામાં આવે છે? તો ખડગી કહેવામાં આવે છે. આ છે ઊંટ. ઊંટને સંસ્કૃતની અંદર ક્રમેલક કહેવામાં આવે છે. આ છે સસલું. તેને સંસ્કૃતની અંદર શશકઃ કહેવામાં આવે છે. ખિસકોલી, તેને સંસ્કૃતની અંદર ચિક્રોડઃ કહેવામાં આવે છે. દરિયાઈ ઘોડો, તેને સંસ્કૃતની અંદર જલાશ્વઃ કહેવામાં આવે છે. બિલાડી, તેને સંસ્કૃતની અંદર બિડાલહ કહેવામાં આવે છે. આ છે ચિત્તો, તેને સંસ્કૃતની અંદર તરક્ષુઃ કહેવામાં આવે છે. આ છે સસુંદર, તેને સંસ્કૃતની અંદર શશુંદર કહેવામાં આવે છે. કૂતરો, તેને સંસ્કૃતની અંદર શ્વાનઃ કહેવામાં આવે છે. આ છે નીલગાય, તેને સંસ્કૃતની અંદર ગવયઃ કહેવામાં આવે છે. શિયાળ, તેને સંસ્કૃતની અંદર શૃંગાલહ કહેવામાં આવે છે. રીંછ, તેને સંસ્કૃતની અંદર ભલ્લુકઃ કહેવામાં આવે છે. મગર, તેને સંસ્કૃતની અંદર મકરઃ કહેવામાં આવે છે. ઘેટું, તેને સંસ્કૃતની અંદર મેષઃ કહેવામાં આવે છે. કાંગારૂ, તેને સંસ્કૃતની અંદર કંગારુહ કહેવામાં આવે છે. બળદ, તેને સંસ્કૃતની અંદર વૃષભ કહેવામાં આવે છે. ગધેડું, તેને સંસ્કૃતની અંદર ગર્દભ કહેવામાં આવે છે. વાંદરો, તેને સંસ્કૃતની અંદર મર્કટઃ કહેવામાં આવે છે. ભેંસ, તેને સંસ્કૃત ભાષાની અંદર મહિષી કહેવામાં આવે છે. સુવર, તેને સંસ્કૃતની અંદર વરાહ કહેવામાં આવે છે. જીરાફ, તેને સંસ્કૃતની અંદર ચિત્રોષ્ટ્ર કહેવામાં આવે છે. હરણ, તેને સંસ્કૃતની અંદર મૃગઃ કહેવામાં આવે છે. ઘોડો, તેને સંસ્કૃતની અંદર અશ્વઃ કહેવામાં આવે છે. વાઘ, તેને સંસ્કૃતની અંદર વ્યાઘ્રઃ કહેવામાં આવે છે. હાથી, તેને સંસ્કૃતની અંદર ગજઃ કહેવામાં આવે છે.
સિંહ, તેને સંસ્કૃતમાં સિંહ કહેવામાં આવે છે. કાચબો, તેને સંસ્કૃતની અંદર કચ્છપ કહેવામાં આવે છે. ગાય, તેને સંસ્કૃતની અંદર ધેનુઃ કહેવામાં આવે છે. ઉંદર, તેને સંસ્કૃતની અંદર મૂષકઃ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા કેટલાક પ્રાણીઓના નામ સંસ્કૃતની અંદર શું કહેવામાં આવે છે તેના વિશે આપણે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને જરૂરથી તમારા મિત્રોને શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.